ભગવાન મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે જે અંતર્ગત તારીખ સાતમી નવેમ્બર બે હજાર રોજ અંબાજી તેમજ ઉમરગામ બંને રૂટ ઉપર એક સાથે શરૂ થયેલી યાત્રા રાજ્યના ચૌદ આદિજાતિ જિલ્લાઓમાં ફરીને આ જનજાતીય ગૌરવયાત્રા એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને સાકાર કરતી ભૂમિ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આવીને સંપન્ન થઈ છે ઉમરગામથી એકતાનગર અને અંબાજીથી એકતાનગર માટે યોજાયેલી યાત્રા તેના અંતિમ પડાવમાં સમાપન સમયે નર્મદા જિલ્લામાં પ્રવેશતા રાજપીપલામાં ગાંધી ચોક ખાતે તેમજ તિલકવાળાની દેવલિયા ચોકડી ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આ યાત્રાનું સરદાર સાહેબની વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં સમાપન કરવામાં આવ્યું હતું જનજાતીય ગૌરવયાત્રાના સમાપન કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત સરકારના આદિજાતિ મંત્રી શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જ આપણા આદિવાસી સમાજના જનનાયક ભગવાન બિરસા મુંડાની યાદમાં આદિજાતિની અનેક યોજનાઓ અમલમાં મૂકી હતી આપણો આદિજાતિ વિભાગ ગાંધીનગરમાં જે ભવનમાં ચાલે છે તે બિરસામુંડા ભવનની ભેટ પણ તેઓના મુખ્યમંત્રીશ્રી તરીકેના કાર્યકાળ દરમિયાન મળ્યો હતો પ્રધાનમંત્રી શ્રી તરીકેનો પદભાર સંભાળ્યા પછી દેશની આઝાદીમાં યોગદાન આપનારા મહાનાયકોને નાયકોને સન્માનિત કરવાનો અવસર પણ વડાપ્રધાન શ્રીએ પૂરો પાડ્યો છે જેમાં ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિના અવસરે રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરવામાં આવી રહી છે જે આદિવાસી સમાજ માટે ગૌરવની અનુભૂતિ કરાવે છે નર્મદા જિલ્લામાં વડામથક રાજપીપલા ખાતે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનું નિર્માણ થયું અને વડાપ્રધાનશ્રીના હસ્તે ત્રીસમી ઓક્ટોમ્બરે વર્ચ્યુઅલી લોકાર્પણ કરવામાં આવ્યું છે જે આદિવાસી સમાજ માટે ગૌરવ લેવા જેવી બાબત છે આ ગૌરવયાત્રાના સમાપન પ્રસંગે છોટાઉદેપુરના સાંસદ શ્રી જશુભાઈ રાઠવા દાહોદના સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર જનજાતિ કલ્યાણ આશ્રમના શ્રી વિપુલભાઈ પટેલ નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખે ભગવાન બિરસા મુંડાજીના જીવન અને તેમના પ્રસંગો વિશે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું આ પ્રસંગે આદિવાસી વિદ્યાર્થીઓ તથા રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા રમતવીરો વિવિધ યોજનાના લાભાર્થીઓને પ્રાકૃતિક કૃષિ સાથે જોડાયેલા પ્રગતિશીલ ખેડૂતોને પ્રશસ્તિ પત્રો લાભોનું વિતરણ કરી મહાનુભાવના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા